નકલી ટોલ નાકાનો ઇસ્યુ જબરજસ્ત ચર્ચામાં આવ્યો હતો અને હવે પાટીદાર સમાજના ઉમિયાધામ સાથે સંકળાયેલા એક મોટા નેતાના પુત્રનું આરોપી તરીકે નામ આવવાને કારણે પાટીદાર સમાજની અંદર ખળભળાટ મચી ગયો છે. નમસ્કાર દર્શક મિત્રો, તમને યાદ છે થોડા સમય પહેલા મોરબીમાં એક નકલી ટોલ નાકાનો ઇસ્યુ જબરજસ્ત ચર્ચામાં આવ્યો હતો અને હવે પાટીદાર સમાજના ઉમિયાધામ સાથે સંકળાયેલા એક મોટા નેતાના પુત્રનું આરોપી તરીકે નામ આવવાને કારણે પાટીદાર સમાજની અંદર ખળભળાટ મચી ગયો છે. હવે ઘણા બધા લોકો આ પાટીદાર સમાજના નેતા છે એમનું રાજીનામું માંગી રહ્યા છે, તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, મોરબીના વાંકાનેર મોરબી હાઈવે ઉપર એક નકલી ટોલ નાકું ધમધમતું હતું અને તમને જાણીને નવાઈ લાગશે કે નેશનલ ઓથોરિટી ઓફ ઇન્ડિયાનું એક જે ટોલ નાકું હતું એની બાજુમાં જ આ એક નકલી ટોલ નાકું ધમધમતું હતું અને એમાંથી કરોડો રૂપિયાની કમાણી થતી હતી. ઘણા સમયથી આ ટોલ નાકું બિંદાસપણે ચાલતું હતું, કોઈ જાતની કોઈ રોકટોક કંઈ થતી નહોતી. પરંતુ જ્યારે ખબર પડી કે આ ટોલ નાકું નકલી છે ત્યારે તંત્ર, કલેક્ટર, પોલીસ બધા જ દોડતા થઈ ગયા હતા અને આમાં તપાસ કરી તો પાંચ આરોપીઓના નામ સામે આવ્યા હતા. એમાં એક આરોપી છે અમરીશ પટેલ, જે સિદસર ઉમિયાધામના પ્રમુખ જયરામ પટેલના પુત્ર છે. હવે જયરામ પટેલના પુત્રનું નામ જેવું સામે આવ્યું એવું પાટીદાર સમાજની અંદર ખળભળાટ મચી ગયો છે, હોબાળો મચી ગયો છે અને હવે ઘણા બધા લોકો જયરામ પટેલનું રાજીનામું માંગી રહ્યા છે. દર્શક મિત્રો, આ નકલી ટોલ નાકા કેસની અંદર લગભગ વીસ દિવસ ઉપર થઈ ગયા અને પાંચે પાંચ આરોપીઓ ફરાર છે. હજુ સુધી પોલીસ આ આરોપીઓ સુધી પહોંચી શકી નથી. બીજું એક એ વાત પણ જાણવા મળી છે કે jayrampatel અને બીજા અન્ય પાટીદાર નેતાઓનો એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, જેમાં એવી વાત કરવામાં આવી રહી છે કે અમરીશ પટેલને કેવી રીતના છોડાવવો. એમાં એક નેતા એવું કહી રહ્યા છે કે અમરીશ પટેલનું નામ આવવાને કારણે જયરામ પટેલે રાજીનામું આપી દેવું જોઈએ અને બીજા એક નેતા જયરામ પટેલનો બચાવ કરી રહ્યા છે કે તમે ચિંતા નહીં કરો, અમરીશ પટેલ થોડા સમયમાં છૂટી જશે, આ બધું કંઈ લાંબુ રહેવાનું નથી અને આ બધો જે મુદ્દો છે જયરામ પટેલનો એ તમે છોડી દો. આવી બધી વાતોની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. હવે સૂત્રો પાસેથી એવું જાણવા મળ્યું છે કે છ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે ઉમિયાધામની એક બેઠક મળવાની છે, એમાં જયરામ પટેલનું રાજીનામું લઈ લેવામાં આવી શકે છે. જો કે કેટલાક સૂત્રોનું કહેવું એમ પણ છે કે શક્ય છે કે જયરામ પટેલની ઉંમર અત્યારે પંચોતેરની આજુબાજુ છે અને ઉમિયા ઉમિયાધામનું જે ટ્રસ્ટ છે એનો એક નિયમ છે કે પંચોતેર વર્ષ પછી પ્રમુખ નહીં રહી શકે, એટલે એમની ઉંમરનું બહાનું કરીને પણ એમની પાસે રાજીનામું લઈ લેવામાં આવી શકે છે. એ પછી એમને છ મહિના એક્સટેન્શન આપીને અને છ મહિના પછી એમની પાસેથી જવાબદારી લઈ લેવામાં આવે એવું અત્યારે ચર્ચામાં ચાલી રહ્યું છે. પરંતુ મૂળ વાત એ છે કે એક પાટીદાર સમાજના મોટા નેતાના છોકરાનું જેવું નામ આવ્યું એટલે પાટીદાર સમાજની અંદર ભારે ચર્ચા શરૂ થઈ ગઈ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહેશું. Thank you very much.